Audio Jungle. Audio Jungle.
નાતાલ એટલે પ્રભુ ઈસુનો જન્મ. ખ્રિસ્તી સમુદાયના લોકો દ્વારા સૌથી મોટા પર્વ નાતાલ એટલે ક્રિસમસની ધામધૂમથી ઉજવણી કરાય છે. સુરતમાં નાતાલની ઉજવણી માટે ખ્રિસ્તી બંધુઓ દ્વારા ચર્ચો નહીં, પોતાના ઘર મહોલો શણગારવામાં આવ્યા હતા. રાત્રે 12ના ટકોર ઈસુના જન્મના વધામણા માટે મોટી સંખ્યામાં ખ્રિસ્તી સમુદાયના લોકો ચર્ચમાં પહોંચ્યા હતા, તો તમામ ચર્ચો રંગબેરંગી લાઇટ સહિતથી શણગારેલા જોવા મળ્યા છે.
નાતાલનું જે મૂળ મકસદ ના જતું રહે, મૂળ જે ધ્યેય ના જતું રહે, એટલા માટે અમે લોકોએ આ પ્રવૃત્તિ નાતાલે કર્યું હતું. એ જે શાંતિ ઉતારવા આવ્યા જગતમાં, શાંતિ દૂત કહેવાશે. અલગ અલગ ભાષાઓમાં શાંતિ, પીસ પાછે લખવામાં આવ્યું છે. અને જેટલા બી લોકો ઉજવણી કરવા આવ્યા એ ઉજવણીને બાજુમાં મૂકીને આ ચાર category: first world peace, second peace in the country, આપણા દેશમાં, આપણા કુટુંબોમાં અને આંતરિક શાંતિ. આ અલગ અલગ કેટેગરીમાં, અલગ અલગ વર્ગોમાં લોકોએ પોતાનું આંગળીની નિશાની કરીને એના માટે પ્રાર્થના કરશે, પ્રયત્ન કરશે, એવો એક ધ્યેય, એવો એક કમિટમેન્ટ લોકોએ લીધું છે. ફક્ત બાહ્ય ઉજવણી નહીં, પણ બાળ ઈસુ જે સંદેશ લાવે છે, આ દુનિયામાં શાંતિ મળે. આ ક્રિસમસમાં, નાતાલમાં ઉજવણીઓ કરતાં જે લોકો જાન ગુમાવ્યા છે, જે નિર્દોષ બાળકો અને બહેનો અને કેટલા બધા લોકો ગાઝામાં અને અન્ય જગ્યાઓમાં એમને બહુ ખરાબ પરિસ્થિતિમાં છે, એમને યાદ કરીએ છીએ ઉજવણીઓ દરમિયાન. તો બધાને મેરી ક્રિસમસ કહેતા શાંતિદાતા પ્રભુ ઈસુને, પ્રિન્સ ઓફ પીસ, શાંતિદાતા પ્રભુ ઈસુ આપના દુનિયામાં, આપના કુટુંબોમાં, આપના દેશમાં, આપના અંતરમાં શાંતિ લાવે એ જ અમારી પ્રાર્થના છે.